ગુડ મોર્નિંગ, જય શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 5, વિષય ગણિતમાં નકશા આલેખનમાં આપણે નવમા નંબરનો દાખલો આપણે જોઈશું. એના તરફ આગળ વધીએ. નીચે શાળાને ઉપરથી જોતા કેવી દેખાશે તેનો નકશો 1 અને શાળાના દરેક વર્ગખંડને ઉપરથી જોતા કેવો દેખાશે તેનો નકશો 2 આપેલ છે. તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. હવે આ છે ને એક શાળાનો એક નકશો છે. હવે એ નકશો છે, હવે એ શાળાને ઉપરથી જોતા એ કેવી રીતે દેખાશે? તો તમે આ શાળાને જો ઉપરથી જોજો તો અહીંયા આપણને આપેલું છે, નીચે આ બાજુ જુઓ તો મુખ્ય દરવાજો આપ્યો છે. અહીંયા શું આપે છે? આ મુખ્ય દરવાજો. એની બાજુમાં શું છે? રમતનું મેદાન છે. અહીંયા તમને કાર્યાલય જોવા મળે છે. પછી આ બાજુના ભાગમાં શું તમને જોવા મળે છે? આ બગીચો. એનાથી આ બાજુ તમે જાઓ તો વિદ્યાર્થી સભા મેદાન, કે જ્યાં એ લોકોની પ્રાર્થના થતી હોય કે સભા થતી હોય કે મેદાન હશે. અને આ બાજુ તમે જશો અહીંયા તો હોલ તમને જોવા મળે છે અને અહીંયા તમને બધા વર્ગખંડો જોવા મળે છે. અહીંયા નીચે આ તમને મુખ્ય દરવાજો છે, ત્યાંથી એન્ટ્રી મારી આ બાજુ તમે જુઓ તો આ 6 બ છે, 8 છે, 10 છે. અહીંયા 1, 4, 3 બ, ઉપર 3 અ, 5, 2, 9, 7 અને 6 અ છે. હવે આ નકશા એકને ઉપરથી જોતા આ સ્કૂલનું આપ્યું છે અને અહીંયા આ બાજુના ભાગમાં જે નકશો 2 આપ્યો છે એ વર્ગખંડનો ખ્યાલ આપે છે કે આ તમે વર્ગખંડ જોશો કે દરેક વર્ગખંડને ઉપરથી જોયો તો એનો ખ્યાલ આપે છે કે અહીંયા તમે જોજો કે આ વર્ગખંડમાં અહીંયા તમને જે આપેલું છે તો અહીંયા તમને બ્લેકબોર્ડ, બરાબર? આ બાજુના ભાગમાં બે બારીઓ આપી છે, અહીંયા અલમારી આપી છે, ત્યારબાદ આ ડિસ્પ્લે બોર્ડ છે અને આ બાજુ દરવાજો આપેલો છે અને અહીંયા નોટિસ બોર્ડ છે. તો તમે દરેક નકશામાં દરેક જગ્યાની સિચ્યુએશન અલગ હોય, કોઈ સામ સામે ઓરડા હોય તો એવી રીતે પણ ઓરડાના નકશા પરથી આપણે જાણી શકીએ કે આ જે બે બારીઓ છે ને, બારીની બિલકુલ સામે આ બાજુ દરવાજો આવે છે. અને હવે આ જે બારી છે એની બાજુમાં જે જગ્યા છે એ જગ્યામાં શું છે? અલમારી રાખી દીધેલી છે. તો એ ત્યાં દરવાજો છે, દરવાજામાં એન્ટ્રી મારી, દરવાજાની આ બાજુના ભાગમાં શું આવે છે? નોટિસ બોર્ડ આવે છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું નકશામાં કે આ એક બારી છે અને આ બાજુ દરવાજો, બે સામસામેની દિવાલમાં એક બાજુ બારી આવે છે, દરવાજો, એ વચ્ચે જે દિવાલ પડે છે એનામાં બ્લેકબોર્ડ આવશે અને બ્લેકબોર્ડ આવશે અને ત્યાં અહીંયા ટીચરનું તો બરાબર છે, આ બ્લેકબોર્ડ આપેલું હોય એટલે અહીંયા ટીચરનું આ શું હોય? આ ટીચરનું ટેબલ ખુરશી કે જે રાખેલું હોય એ હોય અને અહીંયા પાટલી હોય. હવે બ્લેકબોર્ડની બિલકુલ સામે, બ્લેકબોર્ડની બિલકુલ સામે શું આવે? ડિસ્પ્લે બોર્ડ આવે. તો સેમ એ જ બધી વસ્તુઓ આપણે નકશા એકમાં પૂરવાની છે. તો હવે અહીંયા નીચે અમુક પ્રશ્નો આપ્યા છે કે નકશા બેમાં બ્લેકબોર્ડની એકદમ સામે શું છે? હવે આ નકશો બે છે. તમે આ બ્લેકબોર્ડ છે એની એકદમ સામે તમે શું જોઈ શકશો? Display board. તો બ્લેકબોર્ડની એકદમ સામે શું આવેલું છે? ડિસ્પ્લે બોર્ડ આવેલું છે. તો અહીંયા લખાશે ડિસ્પ્લે બોર્ડ. હવે બીજું તમને આપ્યું છે કે નકશા બેમાં દરવાજાની એકદમ સામે શું છે? હવે જો નકશો બે છે, અહીંયા દરવાજો, તો આ દરવાજાની એકદમ સામે તમને શું આપેલું છે? બારી આપેલી છે ને? અહીંયા જો આપણને આપેલું છે ડિસ્પ્લે બોર્ડ, નોટિસ બોર્ડ, તિજોરી, બારી. તો દરવાજાની એકદમ સામે તમને અહીંયા શું જોવા મળશે? બારી જોવા મળશે. તો આપણે ડ બારીને આપણે ખરું કર્યું. હવે અહીંયા તમને અમુક આપી છે માહિતી. એ માહિતી જે છે ધોરણ દાખલા નંબર ત્રીજો અને દાખલા નંબર ચોથો એ નકશા નંબર 1માં જોઈને કરવાની છે. હવે આપણે આ વિગતો જાણી લઈએ, પછી આ નકશામાં જોઈશું કે નકશા 1માં નીચે મુજબની વસ્તુઓ જ્યાં હોય ત્યાં નિશાની કરો. ધોરણ 3 7 અને 8માં બ્લેકબોર્ડ. મેં તમને પહેલું જ આનામાં સમજાવી દીધું કે બધામાં સિચ્યુએશન અલગ હશે. સામ સામે બધી રીતે જો દરવાજા હોય તો એ સિચ્યુએશન અલગ અલગ હોય. તો આપણે અહીંયા આ વસ્તુ જોઈએ ખાસ કે અહીંયા આટલું જોઈ લેવાનું કે બે બારી છે, એની સામે દરવાજો આવે. તો બારી અને દરવાજો જે હોય એ બંને વચ્ચેની જે કોમન દિવાલ હોય એમાં બ્લેકબોર્ડ આવશે. હવે આ બે બારીઓ છે, એની બાજુ જે જગ્યા બચી ત્યાં અલમારી આવશે. બ્લેકબોર્ડની એકદમ સામે ડિસ્પ્લે બોર્ડ અને એન્ટ્રીમાં દરવાજો, એ દરવાજાની બાજુમાં નોટિસ બોર્ડ આવશે. તો એ પ્રમાણે ઓલું કરવાનું. તો અહીંયા પ્રશ્ન આપ્યા છે ધોરણ 3, 7 અને 8માં બ્લેકબોર્ડ, ધોરણ 4, 2 અને 10માં તિજોરી, ધોરણ 3 બ, 5 અને 6 બમાં નોટિસ બોર્ડ, ધોરણ 1, 6 અને 9માં ડિસ્પ્લે બોર્ડ. તો એ આપણે અહીંયા દર્શાવવાનું છે. તો એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે આ જે નકશો આપેલો છે તો એમાં વર્ગ આપણે જોયો ધોરણ 3 અ. ધોરણ 3 અમાં આપણે બ્લેકબોર્ડ જોવાનું છે 7માં અને ધોરણ 8માં બ્લેકબોર્ડ જોવાનું છે. તો આપણે પહેલાં જ નકશામાં જોયું, બારી અને દરવાજો એ બંનેની વચ્ચેની જે દિવાલ છે કોમન, એનામાં તમે જોશો તો અહીંયા તમે જોશો આ 3 અ, એમાં જો દરવાજો આપેલો છે, આ બાજુ બારી, તો અહીંયા શું આવશે? અલમારી આવશે. અહીંયા અલમારી આવશે. તો આ બાજુ શું આવશે? ડિસ્પ્લે બોર્ડ. દરવાજાની આ બાજુ નોટિસ બોર્ડ આવે, તો આ બાજુ શું આવે? બ્લેકબોર્ડ આવે. આ બ્લેકબોર્ડ અહીંયા આવશે. ત્યારબાદ ધોરણ 7માં, હવે ધોરણ 7માં જોઈએ તો આ બારી છે અને અહીંયા આ દરવાજો છે, તો એ બંને વચ્ચેની જે દિવાલ છે એ ધોરણ 7માં અહીંયા શું આવશે? બ્લેકબોર્ડ આવશે. સેમ એ જ રીતે ધોરણ 8માં, તો ધોરણ 8માં તમે અહીંયા જોશો જો સામસામે દરવાજો, સામસામે રૂમ હોય એટલે તમે જોજો બધા દિશાઓને બધું એવી રીતે ફરી જાય, બધાની સિચ્યુએશન બધી ફરી જાય. તો ધોરણ 8માં પણ તમારે શું જોવાનું? દરવાજો અને બારી એ બંને વચ્ચેની જે કોઈ દિવાલ આવે, એ બંનેની વચ્ચે પછી જે દિવાલ આવે એવી રીતે તમારે જોવાની ખાલી કે એની સામે આ સામ સામે જ બારી અને દરવાજો પડ્યો તો અહીંયા તમને શું જોવા મળશે? બ્લેકબોર્ડ જોવા મળશે. એના પછીનો જે બીજો બ નંબરનું હતું, ધોરણ 4, 2 અને 10માં તિજોરી. હવે અલમારી એટલે તિજોરી, અલમારી એ તિજોરી. આપણે નકશામાં જોયું હતું કે જે બે બારીઓ છે એની વચ્ચે એની બાજુમાં જે ખાલી જગ્યા પડી છે ત્યાં તિજોરી આવે. તો કયા ધોરણમાં? ધોરણ 4, 2 અને 10માં તિજોરી જોવાની છે. તો ધોરણ 4, ધોરણ 4માં જો આ બે બારી આપી છે, તો બારીની બાજુમાં જે જગ્યા છે ત્યાં આગળ શું આવશે? તિજોરી આવશે. ત્યારબાદ ધોરણ 2, ધોરણ 2માં તમે જોશો આ બે બારીઓ છે, તો બારીઓની બાજુની અહીંયા જગ્યામાં તિજોરી આવી. અને ધોરણ 10માં, ધોરણ 10માં બે બારીઓ, બારીની બાજુમાં આ જે જગ્યા છે ત્યાં તિજોરી આવી. ત્યારબાદ ધોરણ 3 બ, 5 અને 6 બમાં નોટિસ બોર્ડ. ધોરણ 3 બ, 5 અને 6 બમાં નોટિસ બોર્ડ. નોટિસ બોર્ડ દરવાજાની બાજુમાં, તમે એન્ટ્રી મારો એટલે દરવાજાની બાજુમાં છે. તો અહીંયા ધોરણ 3 બ જોયું. ધોરણ 3 બનો દરવાજો ક્યાં છે? આ છે. તો એની બાજુ જે દિવાલમાં જે જગ્યા છે ત્યાં નોટિસ બોર્ડ આવ્યું. ત્યારબાદ ધોરણ 5, ધોરણ 5માં દરવાજો ક્યાં છે? અહીંયા સામ સામે રૂમ હોય એટલે દરવાજા આવી ગયા. ધોરણ 5માં દરવાજો આ બાજુ છે, તો અહીંયા નોટિસ બોર્ડ આવી ગયું. અને ધોરણ 6 બમાં, ધોરણ 6 બમાં દરવાજો અહીંયા છે, તો નોટિસ બોર્ડ ક્યાં આવ્યું? દરવાજાની બાજુની દિવાલમાં. હવે ધોરણ 1, ધોરણ 6 અ અને 9માં ડિસ્પ્લે બોર્ડ. હવે ધોરણ 1, ધોરણ 6 અ અને ધોરણ 9માં ડિસ્પ્લે બોર્ડ. તો એ તમે જોશો કે ધોરણ 1માં ડિસ્પ્લે બોર્ડ ક્યાં આવશે? અહીંયા આવશે. બારી અને દરવાજો, બારી અને દરવાજો એ બંનેની વચ્ચે બ્લેકબોર્ડ આવે ને બ્લેકબોર્ડની સામેની બાજુ તમને ડિસ્પ્લે બોર્ડ જોવા મળશે. તો ધોરણ 1માં આ ડિસ્પ્લે બોર્ડ આવ્યું. ત્યારબાદ ધોરણ 6 અમાં તમે જોશો તો અહીંયા ડિસ્પ્લે બોર્ડ આવશે અને ધોરણ 9માં આ બાજુ ડિસ્પ્લે બોર્ડ તમને જોવા મળશે. આ એક જે નકશો આપ્યો હતા એ નકશા પરથી જ આ માહિતી આપણે મેળવી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4માં આપેલો છે. તો પ્રશ્ન નંબર 4માં અમુક વસ્તુ આપેલી છે. નકશા 1ના આધારે હા કે નામાં જવાબ આપો. ધોરણ 3 અમાં બેઠેલો વિદ્યાર્થી રમતનું મેદાન જોઈ શકે છે. ધોરણ 6 અમાં બેઠેલો વિદ્યાર્થી શાળાનો મુખ્ય દરવાજો જોઈ શકશે. ધોરણ 8માં બેઠેલો વિદ્યાર્થી હોલ જોઈ શકશે. ધોરણ 5માં બેઠેલો વિદ્યાર્થી સભા મેદાન જોઈ શકશે. ધોરણ 3 બમાં બેઠેલો વિદ્યાર્થી બગીચો જોઈ શકશે. તો આપણે આ પ્રશ્નોના જવાબ આનામાંથી મેળવી લઈશું કે શું પહેલા પ્રશ્નમાં પૂછ્યું છે કે ધોરણ 3 અમાં બેઠેલો વિદ્યાર્થી રમતનું મેદાન જોઈ શકે છે. હવે આપણે જોઈએ કે ધોરણ 3 અ અહીંયા આવ્યો, બરાબર?
3 અમાં બેઠેલો વિદ્યાર્થીને આપણે તમે જોશો તો બારીમાંથી સભા મેદાન દેખાય, બારીમાંથી સભા મેદાન દેખાય. રમતનું મેદાન તો આ બાજુ આવી ગયું, રમતનું મેદાન તો અહીંયા આવી ગયું, તો એ વસ્તુ એ જોઈ શકશે ના. તો પહેલાંમાં શું આવશે? ના. ત્યારબાદ બીજો પ્રશ્ન હતો કે ધોરણ 6 અમાં બેઠેલો વિદ્યાર્થી શાળાનો મુખ્ય દરવાજો જોઈ શકશે. હવે શાળાનો મુખ્ય દરવાજો ક્યાં છે? આ રહ્યો. હવે ધોરણ 6 અમાં બેઠેલો વિદ્યાર્થી, બરાબર, એનો દરવાજો અહીંયા છે, પણ એની આગળ તમે જોશો કે અહીંયા બધા કયા ક્લાસ આવી જાય છે? 6, બ, 8 અને 10. તો આ વિદ્યાર્થી પણ શાળાનો મુખ્ય દરવાજો જોઈ શકશે નહીં. તો અહીંયા શું આવશે? બીજાનામાં બમાં પણ ના. હવે ત્રીજો હતું કે ધોરણ 8માં બેસેલો વિદ્યાર્થી હોલ જોઈ શકે છે. તો ધોરણ 8માં બેઠેલો વિદ્યાર્થી, ધોરણ 8 અહીં આવેલું અને એ વિદ્યાર્થી હોલ જોઈ શકશે. તો હોલ જો અહીંયા ઉપરની સાઈડ છે અને ધોરણ 8 ક્યાં આપેલું છે? અહીંયા આપેલું છે. એની આગળ તમે અહીંયા જોશો 9, 7 અને 6, તો 8માં બેઠેલો વિદ્યાર્થી હોલ જોઈ શકે? ના, ન જોઈ શકે, એટલે ના આવે. હવે ધોરણ 5માં બેઠેલો વિદ્યાર્થી સભા મેદાન જોઈ શકશે. હવે આ ધોરણ 5માં બેઠેલો વિદ્યાર્થી સભા મેદાન જોઈ શકે? તો હા આવે, કેમ કે અહીંયા બારી છે અને અહીંયા આગળ સભા મેદાન છે, વિદ્યાર્થી સભા મેદાન, તો એનામાં હા આવશે. અને ધોરણ 3 બમાં બેઠેલો વિદ્યાર્થી બગીચો જોઈ શકશે. તો તમે જોશો કે ધોરણ 3 બ જે છે એમાં જે બેઠેલો વિદ્યાર્થી બગીચો જોઈ શકે, એ તમારે તમારી રીતે અંદાજો લગાવી જુઓ કે એ વિદ્યાર્થી બગીચો જોઈ શકશે કે નહીં જોઈ શકે. અને પછી મને કહો કે તમે જોવા જઈએ તો આજે 3 બમાં બેઠેલો વિદ્યાર્થી છે, દરવાજાની બાજુમાંથી જોઈએ તો બગીચો જોઈ શકે. જે દરવાજો છે તો એની સાઈડમાંથી બગીચો જોઈ શકે. તો એક રીતે આપણે એમ પણ કહી શકીએ હા આવે અને એક રીતે ના આવે. પણ હું તમને એમ કહું છું કે વિદ્યાર્થી બગીચો જોઈ શકે, કેમ કે દરવાજો અને બારી જે છે, આપણે જોઈએ કે અહીંયા બારી છે, અહીંયા બગીચો કેટલે સુધી સ્ટાર્ટ થાય છે? અહીંયા સુધી. એટલે આ બારીમાંથી અને આ દરવાજામાંથી પણ એને બગીચો દેખાય. તો ઈમાં પણ હા આવશે, ઈમાં પણ હા આવશે, બરાબર. તો આવી રીતે આપણે નકશા પરથી પ્રશ્નોના જવાબ આપણે ગોતવાનો અને નકશામાં શોધવાનો આપણે પ્રયત્ન કર્યો.